સહજાત્મ સ્વરૂપ પરમગુરુ જિનકલ્પીવત સાધુની શાસ્ત્રોક્ત દશા અને પરમ કૃપાળુદેવની દશા આ કાળે આંખે દેખાય અહેવાલને આધારે. શાસ્ત્રોક્ત રીતે શ્વેતાંબર અને દિગંબર બંને પંથમાં જિનકલ્પી સાધુઓ વિશે ઉલ્લેખ છે. એકાકી વિચરતા સાધુઓ માટે કલ્પેલો, બાંધેલો, મુકરર કરેલો જીન માર્ગ તે નિયમ પ્રમાણે વિચરનાર જિનકલ્પી સાધુ કહેવાય છે. આ સાધુ એકલ વિહારી હોય છે, નગ્ન હોય છે, સાથે કોઈ શિષ્ય કે બીજા સાધુઓ પણ હોતા નથી. ઉત્તમ સંયમના ધારક તો ખરા જ, સાથે સહન પણ ઉત્તમ હોય છે. આ સાધુઓ બાહ્ય અને અભ્યંતર પરિગ્રહથી રહિત હોય છે. દ્વાદશાંગીને આત્મસાત કરેલ એવા આ સાધુ સમ્યક રત્નના ધારક છે. તેઓની સ્નેહ અને દ્વેષથી રહિત દશા અને નિસ્પૃહતા, નિર્મોહતા શાસ્ત્રમાં જીન ભગવાન જેવી ગણી છે, તેથી જિનકલ્પીવત્ કહ્યા છે. કલ્પ એટલે એ જેવા, સમકક્ષ, માત્ર એ નહીં એટલું જ, બાકી એવા જ એ મુજબ. આ તો બાહ્યથી, અને ભાવે તો એ પુરુષ ભગવાન જ ગણાય છે અને છે જ. તેઓ ધર્મધ્યાન અને શુક્લ ધ્યાનમાં મગ્ન હોય છે. જીન વિતરાગ જેમ જ વિહારની ચર્યા કરનારા મુનિઓ મૌનધારી હોય છે. તેઓનું વિહારનું ક્ષેત્ર અને રહેવાનું ક્ષેત્ર અનિયત હોય છે. નદીને કિનારે, પર્વતની ગુફાઓમાં, કંદરામાં કે પર્વતની ટોચે એકલા અટુલા રહે છે. અવધૂતવત દશામાં આત્મોપયોગે કાળ નિર્ગમન કરે છે. સંયમ આકરો પાળે છે. વિહાર કરતા આંખમાં કણું પડે કે પગમાં કાંટો ખૂંચે પોતે કાઢે નહીં, બીજા કોઈને કાઢવાનું કહે પણ નહીં. સમભાવે કર્મ સહન કરે, તેટલા કર્મો ખપાવી દે. જો કોઈ સામેથી જાણીને આંખનું કણું કે પગનો કાંટો કાઢવા કરવાનું કહે અને કરે તો કાઢવા આપે. એકાંતે કદાગ્ર કરીને ના ન કહે. ભગવાન મહાવીરને કાનમાં ખિલ્લા ઠોકાયા તે ચહેરા પરથી કોઈએ જાણ્યું અને કાઢવા ઠેરવ્યું. ભગવાને આ અંગે પોતે ફરિયાદ કરી નહોતી. દીનતા ન જ કરે અને આવી વખતે પણ મૌન સેવે. વિતરાગી દશા હોય ને રાજીપો પણ ન બતાવે. વળી વર્ષાકાળે જીવ ઉત્પત્તિ વધુ થવાથી જીવ રક્ષાના હેતુએ ગમનાગમન બંધ કરી કાઉસગમાં નિરાહારી રહી લાંબો કાળ સુધી ધર્મ અને શુક્લ ધ્યાનમાં રહે છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે છ છ માસ પણ આ રીતે પસાર કરી નાખે. સંહનન મજબૂત હોવાથી આ શક્ય બને છે. અમુક સ્થળે એવો પણ ઉલ્લેખ છે કે આ દશાના ધારક મુનિ વજ્રવૃષભ નારાજ સંહનના ધારક હોય છે. ઘણા લાંબા કાળ ચાલે તેવા કર્મ અલ્પકાળમાં ખપાવે છે. મોતને તો જાણે હથેળીમાં લઈને ફરે છે. કાળનો કાળ, મૃત્યુ મરી ગયું રે લોલ. દિગંબર આમનાય પ્રમાણે તો તેઓ નગ્ન ખરા, પણ પ્રાચીન શ્વેતાંબર આમનાયના પ્રવચનસાર ઉદ્ધાર અને આચારંગ જેવા ગ્રંથોમાં પણ જીનકલ્પી વિહારનો ઉલ્લેખ સ્પષ્ટ મળી આવે છે.
શ્વેતાંબર આમનાયમાં મુનિઓના પ્રકારમાં અચેલક ભાંગામાં એટલે કે જીનેશ્વરની જેમ વસ્ત્ર રહિત હોય છે અને તે રીતે વસ્ત્ર પરિગ્રહ રાખતા નથી. હવે શ્રીમદ રાજચંદ્ર બાળરાજ તેમની દશા જોઈએ. બાળરાજ માટલી છાણું હાથમાં લઈ આગળ ચાલતા હતા. પંચાન દાદાને અગ્નિ સંસ્કાર કરવા જતા હતા. જતી વખતે પગમાં શૂળ ભોકાય, પણ કોઈને કાઢવાનું કહ્યું નહોતું. બધી ક્રિયા પતી, તળાવે સ્નાન વગેરે શુચિ પતવી બધા ઘેર પાછા ફરે છે. દેવા માતાનું ધ્યાન આ બાળરાજના દસ વર્ષના છોકરાના લંગડાતા પગ તરફ ગયું. એ અંગે પૂછતા બધી હકીકત જાણી. આ બાળરાજે કાંટો કાઢવા કહ્યું નહોતું, તે પણ આટલી નાની દસ વર્ષની ઉંમરે. ખંભાતના એક ભાઈને પૂછતા તેઓએ કહ્યું, પોતે દિગંબર છે. પરમ કૃપાળુદેવે કહેલ, તમો નહીં, ખરા દિગંબર અમે છીએ. નગ્ન ભાવ મુંડ ભાવ. અન્ય સ્થળે પ્રકાશેલ કે તદ્દન વસ્ત્રહીન રહેવાય એવો આ કાળ નથી. ઉત્તરસંડમાં માત્ર એકાદ વસ્ત્ર ગુહ્યાંગ ઢાંકવા પૂરતું એ ધોતિયું લઈ ખભે આટીએ રાખતા, ક્રોસ કરતા. વાઘસિંહ સાથે ઈડરમાં, સર્પ સાથે ઉત્તરસંડે, જંગલી પાડા સમક્ષ વિરસદ ક્ષેત્રે પરમ કૃપાળુદેવ વિચરતા હતા. ત્યારે શાસ્ત્રમાં વર્ણવેલ તીર્થંકરના અતિશયો યાદ આવે તેમ છે. વળી વવાણિયા, ઈડર, વસો, ધરમપુર વગેરે સ્થળે સ્મશાનમાં જઈ નિવૃત્તિ સેવતા. પરમ કૃપાળુદેવ ઈડર ક્ષેત્રે એક દિવસ ટોકરશી મહેતા અને મોટા પુત્ર છગનભાઈને પહાડ ઉપર લઈ ગયા. ત્યાં એક શિલા પર બંનેને બેસાડીને કહ્યું, આ સામે રસ્તેથી એક વાઘ પાણી પીવા નીકળશે, તમે ગભરાશો નહીં અને અહીં જ બેસી રહેશો. હું સામેની ગુફામાં જાઉં છું, તે એક કલાક પછી પાછો આવીશ. એમ કહી હાથ વડે લક્ષ્મણ રેખા બંનેના ફરતી કરી ચાલ્યા ગયા. થોડી વારે વાઘ આવ્યો, પાણી પીને ચાલ્યો ગયો. એક વખત પરમ કૃપાળુદેવ ભૂરા બાવાની ગુફામાં ધ્યાનસ્થ થયા હતા. ત્યાં એક વાઘ આવ્યો. કૃપાળુદેવે તેને પૂછ્યું, મોહન, હજી એકલો જ કેમ આવ્યો? મગન કેમ નથી આવ્યો? વારંવાર આવતા વાઘોના કૃપાળુદેવ નામ પાડ્યા છે. એક દિવસ પરમ કૃપાળુદેવ સાથે ઠાકરશી પણ ગયા. થોડે ગયા પછી કૃપાળુદેવે કહ્યું, અમારી પાછળ ન આવીશ, તું અહીં જ રહેજે. ઠાકરશી ત્યાં જ બેસી રહ્યા. ઘણો વખત થયો પણ કૃપાળુદેવ આવ્યા નહીં. એટલે ઠાકરશી પરમ કૃપાળુદેવ જે રસ્તે ગયા ત્યાં ત્યાં એક ઝાડ પર ચડી ગયા. ઉપર ચડીને જોયું તો દૂર એક વાઘ દીઠો. થોડી વારે કૃપાળુદેવ તે જ દિશાએથી પાછા પધાર્યા. આ હકીકતનો રોચક ઉલ્લેખ કરતા ભાઈ ઠાકરશી કહે છે કે સારું થયું કે મને પાછળ આવવાની ના કહી હતી. પાછળ આવવા કહ્યું હોત તો પણ એ વાઘ જોઈને હું ક્યાં એ દિશાએ આગળ પગલું માંડવાનો હતો.
ફરી એક વખત ઠાકરસિંહને લઈ કૃપાળુદેવ ઈડર ગઢ ગયેલા. થોડું ચાલ્યા તે જનાવરોના હાડપિંજરો પડેલા. તે જોઈને ઠાકરસિંહને તો ડર લાગ્યો. તેણે કહ્યું, સાહેબ, હું તો આગળ નહીં આવી શકું, મને તો ભય લાગે છે. પરમ કૃપાળુદેવે કહ્યું, તમને જોખમ થાય તેનો અમે વીમો ઉતારીએ છીએ. છતાં ભયને લીધે ઠાકરસિંહ સાથે ગયા નહીં. પરમ કૃપાળુદેવ તો ફક્ત એક પંચિયું પહેરી બાકીના તમામ કપડાં ઉતારી આગળ ચાલ્યા અને ગુફામાં કાયકસરમાં બેઠા. થોડી વારે હિંમત કરીને ભાઈ ઠાકરસિંહ પણ ધીરે ધીરે ગયા. ત્યાં કૃપાળુદેવે કહ્યું, તમોએ એવી માન્યતા કરી છે કે મારું છે તે જતું રહેશે, અને અમોએ એમ ચોક્કસ નિર્ણય કરેલ છે કે અમારું છે તે અમારી પાસે જ રહેવાનું છે, તે કદી જવાનું નથી. દેહ તો પર વસ્તુ છે, તે જ્યારે ત્યારે પણ જવાનો છે. ધર્મથી પરમ કૃપાળુદેવ વિરસદ પધાર્યા. ત્યાં જંગલમાં એક સાંકડી નળીમાં જઈને જવાનો રસ્તો હતો. બધા મુમુક્ષુ ભાઈઓ પરમ કૃપાળુદેવની પાછળ પાછળ ચાલતા હતા. નળીમાં દૂરથી બે સાંઢ લડતા લડતા ઘણા જ વેગથી સામે ધસી આવતા હતા. પરમ કૃપાળુદેવે કહ્યું કે બંને સાંઢ પાસે આવતા શાંત પડી જશે, પણ કોની હિંમત હોય? બધા ભયભીત થઈ ખેતરમાં ભરાઈ ગયા. ફક્ત પરમ કૃપાળુદેવ પોતે નિડરપણે એક જ ધારાએ ચાલતા હતા અને તેમની પાછળ સોભાગભાઈ તથા સોભાગભાઈની પાછળ ડુંગરશીભાઈ ગોસળિયા ચાલતા હતા. બંને સાંઢ પાસે આવતા જ શાંત બની ઊભા રહ્યા. ડુંગરશીભાઈ બોલ્યા, વૃષભાદિ પ્રત્યે વર્તતી જે અપ્રતીત, રાજચંદ્ર મળતા થકા થઈ તે સુપ્રતીત, પ્રત્યક્ષ દીઠી સ્થિત. ઉત્તર સંડે સર્પ આવીને ફેણ લગાવીને બેસી રહે, દર્શન સમાગમ જાણે કરે. પરમ કૃપાળુદેવ ધ્યાનસ્થ દશાએ પદ્માસન લગાવીને બેઠા હોય. ઈંચ ઈંચ લાંબા ડાસ, શરીરે કરડે, કાવિઠાની સીમમાં જાણે ચારો ચરે. પરમ કૃપાળુદેવ હાથ સરખો ફેરવે નહીં. બીજા લોકો તો અજંપાએ હાથ પગ હલાવ્યા કરે. આજ કાવિઠા ક્ષેત્રે અડધી રાત્રે દૂર ખેતરે મધ્યરાત્રે નીકળી જાય અને ઉત્તર સંડે તો મધ્યરાત્રિએ ઓઢાડેલું પણ નીચે દૂર પડ્યું હોય, ફરી ઓઢાડે, અમુક વાર પછી જુએ ફરી દૂર પડ્યું હોય, દરકાર જ નહીં. ભાણજી મકણજી નામના એક માણસે તેમની પરીક્ષા કરી જોવા તેમની વિરુદ્ધ ભાષણ શરૂ કર્યું. તમે ઢોંગી છો, લોકોને અવળે માર્ગે ચડાવો છો, વગેરે કેટલાક ન બોલવાના શબ્દો બોલ્યા. ત્યાં બેઠેલા તમામ લોકોને ગુસ્સો આવ્યો, પણ પરમ કૃપાળુદેવ એક અક્ષર પણ બોલ્યા નહીં. છેવટે થાકી આ ભાણજીભાઈએ પાઘડી ઉતારી પગ પાસે મૂકી વારંવાર નમન કરી પોતાની ભૂલ માટે માફી માગી. કહેવા લાગ્યા કે મેં આપની પરીક્ષા કરી જોવા આટલી હદ ઓળંગી, પરંતુ આપની ક્ષમા અનહદ છે.
છેલ્લે પરમ કૃપાળુદેવનું શરીર ઘણું અશક્ત થઈ ગયું હતું, છતાં પુસ્તકો લેતા અને વાંચતા. કોઈ ભાઈએ કહ્યું, સાહેબજી, આપે હવેથી કાંઈ પણ શ્રમ નહીં લેવો જોઈએ. કૃપાળુદેવ બોલ્યા, શરીર તો હથિયારરૂપ છે, માટે જે જે એનાથી સુકૃત્યો થાય તે તે કરી લેવું જોઈએ. એક દિવસ ફરવા જતા મોતીલાલે પોતાના નવા પગરખા કૃપાળુદેવ આગળ મૂક્યા, તે તેમણે પહેરી લીધા. ગાવ દોઢ ગાવ ચાલ્યા પછી એક જગ્યાએ બેઠા તે મોતીલાલે પગ તરફ નજર કરી તો પગરખા ડંખેલા અને ફરફોલો ફૂટ્યો, ચામડી ઉખડી ગઈ હતી, ત્યાંથી લોહી નીકળતું હતું. પરમ કૃપાળુદેવનું તે તરફ લક્ષ્ય જ નહોતું. મોતીલાલને ખેદ થયો. પગરખા કાઢી લઈ ચામડી સાચવીને સાફ કરી, ચોંટેલી ધૂળ દૂર કરી. મોતીલાલે ફરીથી તે પગરખા ઉચકી લીધા. રસ્તે ચાલતા મોતીલાલે પૂછ્યું, પગરખા ડંખવાથી તીવ્ર વેદના થતી હશે ને? કૃપાળુદેવે કહ્યું, સત્પુરુષનો ઉપયોગ દેહભાવમાં હોય જ નહીં, પણ તમો તેની સ્મૃતિ કરાવો છો. લીંબડીના છગનભાઈ નાનજી વઢવાણ ક્ષેત્રે કૃપાળુદેવને શરીરે તાજું તેલ ચોળતા હતા, પણ તે તો તેમને નુકસાનકારક હતું. નથુભાઈએ કહ્યું, આ તો નુકસાન કરે, એમને બદામનું તેલ ચોળો, આ નહીં. પછી છગનભાઈએ બદામનું તેલ ચોપડ્યું. પોતાને નુકસાનકારક છે એ જાણતા છતાં કૃપાળુદેવ પોતે કંઈ બોલ્યા જ નહોતા. પરમ કૃપાળુદેવ ગજ ગતિએ ધગધગતી રેતીમાં નરોડા ક્ષેત્રે ભર ઉનાળે શાંતિપૂર્વક ચાલતા હતા. વૈશાખ માસના બળુબળું થાય એવા તડકાના તાપથી જમીન બહુ તપી ગઈ હતી. ઉઘાડે પગે વિહાર કરી રહેલ સાધુના પગ દાઝતા હશે એમ બોલી કૃપાળુદેવે પોતાના પગરખા કાઢી નાખી ગજ ગતિથી દૂર રસ્તા પરના વડ સુધી ઉઘાડે પગે ચાલ્યા. તડકાના તાપથી બચવા સાધુઓ તો છાયાનો આશ્રય લેવા ઉતાવળે ચાલતા હતા, પણ પોતે તો બિલકુલ અકળાયા વગર કે તડકા તાપની દરકાર કર્યા વગર, છાંયો વગેરે ગોત્યા વગર ધીરે ધીરે ગજગતિએ ચાલતા હતા. ગામના લોકોનું ટોળું આ દેહાતીત દશા જોઈને તાજુબી પામ્યું. પરમ કૃપાળુદેવે આ સ્થળે કૃશ કાયા અંગે પ્રકાશેલ કે અમે શરીરની સામે પડ્યા છીએ. શરીરનો ક્યારો સૂકવી દીધો, આત્માના ક્યારે પાણી વાળ્યું, અમે તદ્દન અસંગ થવા ઈચ્છીએ છીએ એમ પ્રકાશ્યું હતું. આ સાંભળી મુનિ દેવકિરણ બોલ્યા, જ્ઞાનીની અનંત દયાનું શું? કૃપાળુદેવે સહજ વિતરાગતાથી જવાબ વાળ્યો, અંતે દયા પણ છોડવાની છે. કરવું, કરાવવું, કરતા પ્રત્યે અનુમોદવું, મન વચન અને કાયાથી નવે કોટીએ છોડે જીવ સિદ્ધશિલાએ બેસે. શરીર કૃશ, પાંસળીઓ દેખાય છે. છેલ્લે વીર પ્રભુનું શરીર પણ આવું કૃશ થઈ ગયેલ. પોતાની છાતીની પાંસળી તરફ અંગુલી નિર્દેશ કરીને ચોપાટીની રેતીમાં સૂકી જગ્યામાં કૃપાળુદેવે ભાઈ ત્રિભુવનભાઈને પ્રકાશેલ.
આ કાળમાં સહનના અભાવે સામાન્ય રીતે જીનકલ્પી ન હોય તેમ ઉલ્લેખ છે, પણ દ્રવ્યથી ભલે નગ્ન નહીં, ભાવ નહીં, એ અશરીરી ભાવે પણ પરમ કૃપાળુદેવ રહી ચૂક્યા છે, રહેતા હતા. જૈન સાધુ સાધુઓને શાસ્ત્રોના ઉકેલ આપે એવા મેજિસ્ટ્રેટ શ્રી ધારસીભાઈને પ્રતીત થયેલું. તેઓએ સ્વયં નોંધ્યું કે કૃપાળુદેવે જણાવ્યા મુજબ સહન બદલી શકાય છે, એ મને કર્મગ્રંથના અભ્યાસે છેવટે સમજાયું. અમદાવાદના સોમચંદ માસુકરામને ઊભા ઊભા આખા શરીરનું વજન પગ ઉપર મૂકી સેવા કરવાનું કહેતા સોમાભાઈ સંકોચ પામ્યા. ત્યારે કૃપાળુદેવે ખુલાસો કર્યો કે ડરવાનું કારણ નથી સોમા, આ શરીરનું વજ્રઋષભ નારાજ સહન છે. આ વાત અગાસ અને અમદાવાદ બંને સંસ્થાના સંયુક્ત ઉપક્રમે બહાર પડેલ શતાબ્દી ગ્રંથમાં છે. પરિચય નોંધમાં સ્પષ્ટ લખાયેલ છે, નોંધાયેલ છે. નગ્ન ભાવ, મુંડ ભાવ અને એકાકી વિચરતો વળી સ્મશાનમાં, વળી પર્વતમાં વાઘસિંહ સંયોગ જો. અડોલ આસનને મનમાં કોઈ ક્ષોભ જ નહીં, આ જીનકલ્પી દશા. પૂજ્ય પ્રભુશ્રીજી કહેતા, વાત છે માન્યાની, પણ શ્રદ્ધા પરમ દુલ્લા. ઘોર ભયંકર વનવગડામાં રાજપ્રભુ ધરે ધ્યાન, રાજપ્રભુ ધરે ધ્યાન. મોહન મગન નામે વાઘો આવી બેસે ઈડર ધામ, ભવ્યા રાજપ્રભુ ધરે ધ્યાન. ઉત્તર સંડે સર્પ સુણી બુજે, જેના યોગે જાણ, ભવ્યા રાજપ્રભુ ધરે ધ્યાન. લડતા પાડા શાંત થયા જ્યાં વિરસદ નામે ગામ, ભવ્યા રાજપ્રભુ ધરે ધ્યાન. રાજ ચમત્કૃતિ જીનવર જેવી અચળ કહે ઉગ્યો ભાણ, ભવ્યા રાજપ્રભુ ધરે ધ્યાન. વચનામૃત સાતસો સડસઠના મથાળે મુનિઓ પરના પત્રમાં કૃપાળુદેવ લખે છે, પરમ ભક્તિથી સ્તુતિ કરનાર પ્રત્યે પણ જેને રાગ નથી અને પરમ દ્વેષથી પરિષ ઉપસર્ગ કરનાર પ્રત્યે પણ જેને દ્વેષ નથી, તે પુરુષરૂપ ભગવાનને વારંવાર નમસ્કાર. કમઠે ધરણેન્દ્ર ચ સ્વ ઉચિત કર્મ કુર્વંતી પ્રભુતુલ્ય મનોવૃત્તિ. વઢવાણ ક્ષેત્રે પોપટલાલ મોખચંદભાઈને ચિત્રપટ આપતા કૃપાળુદેવ કહે છે, અત્યારે અમારી દશા યોગી પાર્શ્વનાથ જેવી છે. આ વેળા સોમચંદ માસુકરામ પણ હાજર હતા. પરમ કૃપાળુદેવે આભ્યંતર પ્રણામ હાથ નોંધ ત્રીજીની ચૌદમી નોંધમાં આ અંગે નોંધ્યું કે સર્વ પરભાવ અને વિભાવથી વ્યાવૃત આત્મસ્વભાવના ભાન સહિત અવધૂતવત વિદેહીવત એટલે કે દેહ છતાં દેહાતીત દશાએ જીવતા જિનકલ્પીવત એટલે કે જાણે જીન વિતરાગ જેવા જ એવા પુરુષ ભગવાનના સ્વરૂપનું ધ્યાન કરીએ છીએ. આ ખરું આત્મ સ્વરૂપનું ધ્યાન થયું. ચૈતન્ય જીન પ્રતિમા થા ચૈતન્ય જીન પ્રતિમા થા થયા.
ખંભાતના છોટાલાલ છગનલાલે રેવાશંકરની પેઢી સાથે કાપડની આડત રાખેલ. સંવંત ઓગણીસો બાવનમાં તેઓ પોતાના પુત્ર નગીનદાસ સાથે મુંબઈ આવેલ અને સત્સંગ કરતા તેમને ખાતરી થઈ કે આ રાયચંદભાઈ ગૃહસ્થવાસમાં છતાં અંતરથી નિરુપાધિ પુરુષ છે, સમાધિમાં જ છે. એટલે તેમણે પોતાના પુત્ર નગીનદાસને પેઢી પર કાયમ રખાવી પોતે ખંભાત ચાલ્યા ગયા. સંવંત ઓગણીસો છપ્પનના માક્ષર મહિને નગીનદાસને પ્લેગ લાગુ પડ્યો અને મુંબઈની હોસ્પિટલમાં દાખલ કર્યા. હોસ્પિટલમાં તેમને કૃપાળુદેવ જે માર્ગ અમારી રૂબરૂમાં તમારા સાંભળવામાં આવેલ છે તે વાતો યાદ રાખશો તો તમને ઘણો સારો લાભ થશે એમ બોધ આપે છે. પછી નગીનદાસના શરીરે હાથ ફેરવ્યો અને તેમની સમક્ષ તેમનો દેહ છૂટી ગયો હતો. આ બધા આંખે દેખાય અહેવાલ. મોરબીનો વતની લલ્લુ નામનો નોકર ઘણા વર્ષ તેમને ત્યાં રહેલો. મુંબઈમાં તેને પ્લેગની ગાંઠ નીકળી. કૃપાળુદેવ તેની જાતે જ સારવાર કરતા પોતાના ખોળામાં તેનું માથું મૂકી અંત વખત સુધી તેની સંભાળ લીધી હતી. શાહ દેવચંદ પિતામરદાસ મહેતા પોતાના ભાઈ ટોકરશી મહેતા ગુજરી ગયા હતા. તેમના લૌકિકે આવેલા કચ્છના પદમશીભાઈને છેવટની પોતાના ભાઈની માંદગી સંબંધી કહે છે કે ભાઈ ટોકરશી ગાંઠ અને સન્નિપાતના દર્દને લઈને દુકાનના ગ્રાહકો સંબંધી અને બીજા સંસારિક બકવાદ કરતા હતા, પણ કૃપાળુદેવ તો તદ્દન સમીપ બેસી તેને શાંત કરે છે અને છેવટે લેશ્યા બદલાતા શાંતિપૂર્વક દેહ પણ છોડે છે. એ કાળે પ્લેગ જીવલેણ રોગ ગણાતો. ઘરના સ્નેહી સ્વજન પણ દર્દીની નજીક જતા ડરે. પૂજ્ય મગન બાપા આંખે દેખાય અહેવાલની વાતો કરતા કે કોઈ પ્લેગની માંદગીમાં પટકાય તો તે જે ખાટલા ઉપર છેલ્લા દિવસોમાં અન્ન જળ વગર પડ્યો હોય તે ખાટલાને ચારે ખૂણેથી ઘરના માણસો ઉચકી દૂર ખેતરમાં મૂકી દે અને એ મરી જાય એટલે ખાટલા સાથે જ અગ્નિ સંસ્કાર કરી નાખે. ત્યારે કૃપાળુદેવ પેઢીના માણસોને કે નોકરને માથે હાથ ફેરવે કે માણસનું માથું ખોળે મૂકી શુશ્રુષા કરે એ અદ્ભુત આશ્ચર્યકારક અને નિર્ભય દશાના દ્યોતક છે. આ દેહાતીત દશા, આ જિનકલ્પીવત વિહાર. પૂજ્ય પ્રભુશ્રીજી પણ આ જિનકલ્પીવત દશાનું ધ્યાન કરે છે. તેઓના હસ્તાક્ષરવાળું આ અંગેનું લખાણ છે તે તેઓએ નિધિધ્યાસન અર્થે લખી રાખેલ તે ઉપર બતાવ્યું છે. પૂજ્ય પ્રભુશ્રીજી જુનાગઢ ગયેલા તે એકલ વિહારી અવધૂત જેમ રાની જંગલી હિંસક પશુઓનો ભય નહોતા પામતા. છેવટના દિવસોમાં તો આંખો દેખાય અહેવાલ મુજબ પૂજ્ય મગન બાપા કહેતા કે શરીર પર વસ્ત્ર પણ રાખતા નહીં. જ્યારે મુમુક્ષુને દર્શને આવવાનું બને ત્યારે પૂજ્ય બ્રહ્મચારીજી કપડાનો એક ટુકડો ગુહ્ય ભાગને ઢાંકી દેતા. શાસ્ત્રમાં તો કથાનકમાં સુકૌશલ મુનિ, ચેલાતી પુત્ર વગેરેની આશ્ચર્યકારક વાતો છે જ.
આ કાળે મુનિ દેવકરણજીએ સાત સાત વાર બેભાન થયા વગર સડો થયેલ પગ કપાવેલો. પૂજ્ય બ્રહ્મચારીજી હાથનો અંગૂઠો રેલગાડીના ડબ્બાના દરવાજામાં આવી ગયો, તે નખ દરવાજે ચોંટી ગયેલ અને અઠવાડિયે લોહી નીકળતું બંધ થયું અને આગળ ઉપર રૂજ આવી તે અંગૂઠો ચગદાઈને ખિલ્લી જેવો થઈ ગયેલ. એમ આંખે દેખે અહેવાલની પૂજ્ય મગન બાપા સત્સંગમાં વાતો કરતા. એક આંખે અંધાપો આવેલ તે તો છ છ મહિના સુધી કોઈને ખ્યાલ સરખો પણ નહોતો આવવા દીધેલ. આ બધી પૂતગલની અથડામણી ગણી. પિસ્તોલના ધડાકાથી મધપૂડો ઉડ્યો અને મધમાખીઓ મોઢે વળગી. તે પૂજ્ય બ્રહ્મચારીજી યત્નપૂર્વક માખીની પાંખ ન તૂટે એમ ધીરેથી દૂર કરતા. એ આ કાળની નજીકના ભૂતકાળની વાત છે. શાસ્ત્રની કથાનકની વાતો બધી સાચી જ છે, પણ આ કાળમાં પણ કૈનર પંચમ કાળ મેં દેખી વસ્તુ અભંગ, આ જિનકલ્પીવત્ વિહાર, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.